સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે, બનનાર છે તે ફરનાર નથી તે અંગે. સુંદરદાસજી કહે છે, પહેલે પ્રારબ્ધ બના, પીછે બના શરીર, માતા પિતા, યોની ગતિ બધું નક્કી થયા બાદ આ જીવ આયુષ્ય પૂરું થાય કે બીજી ગતિમાં કાર્મણ શરીરમાં લખેલ સરનામા પ્રમાણે પહોંચી જાય. કર્મ તેને ત્યાં લઈ જાય. વ્યવહારમાં સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે મળે, તે વ્યતીત થતાં આ દેહ છોડી બીજે જશે. કેમ કે કામ અધૂરા રહી ગયા છે. અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. પણ ભાવ અને ભાવિ પોતાના હાથમાં છે. અત્યારના મળી આવેલા સંજોગો પૂર્વ પ્રારબ્ધને લઈને છે, પણ પુરુષાર્થ જીવના પોતાના હાથમાં છે. દ્રૌપદીના સ્વયંવરમાં સૂતપુત્ર કર્ણને નાવિકની જાત હોઈને ના કહેવામાં આવી, ત્યારે કર્ણ બોલ્યા કે આ જન્મવું તે પોતાના હાથમાં નહોતું, હવે પુરુષાર્થ મારા હાથમાં છે.
સુતો વા સુતપુત્રો વા યો વા કો વા ભવામ્યહમ દેવાયતમ કુલે જન્મ મદાયતમ તુ પૌરુષમ તુ પૌરુષમ તુ પૌરુષમ.
પરમ કૃપાળુદેવે વચનામૃત 47માં અહીં તો આત્માર્થની વાત કરી છે કે પુરુષાર્થ, જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભાવ પોતાના હાથમાં છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સ્યાત્પદ આ વાત પણ માન્ય છે. સ્યાત્પદ એટલે એકાંતે નહીં કે બનનાર છે તે ફરનાર નથી અને ફરનાર છે તે બનનાર નથી. જે બાંધ્યું છે તે બનવાનું, બનવાનું તે બનવાનું, નહીં નહીં બને. કારણ આ જીવે જે કર્યું છે તે ઉદય આવે છે, કોકનું કરેલું આવતું નથી. ગયા ભવમાં જે કરેલું અત્યારે ભોગવવાનું છે, ગયા ભવમાં વીટેલું અત્યારે ઉકલે છે. અત્યારે જે દેખાય છે, જે ભોગવીએ છે કે સુખ કે દુઃખ, જેનું આ બધું બધું આવી મળ્યું છે, એ ગયા ભવમાં કરેલું છે. આ બધી ફિલ્મ પટ્ટી ગયા ભવમાં તૈયાર થઈ ગયેલી છે, અત્યારે દેખાય છે. એમ આ જે બાંધ્યું છે તે આવવાનું છે, એમાં ફેરફાર થઈ શકે નહીં. ફેરફાર થાય ભાવિનો, પણ ઉદય આવેલો તો બધા ભોગવવું જ પડે. જેહના ભાગ્યમાં જેહને જે લખ્યું તેહને તે સમયે તે જ પહોંચે. જન્મ્યાથી મર્યા સુધીનું બધું મોદીને આવ્યા છે. ક્યારે ક્યાં શું ખાશો તે નક્કી, ક્યારે ખાશો તે, ક્યાં ખાશો તે, શું ખાશો તે, પળે પળનું નક્કી છે, માગું પાછું નહીં થાય.
ક્યાં ચોખા પાકે છે ને ક્યાં ખાય છે, ક્યાં મિલમાં કપડાં થાય છે ને ક્યાં લોકો પહેરે છે, નક્કી જ છે. અને ધરવાડિયામાં કેટલું ધરું હોય પણ જે છોડવો જે જગ્યા રોપાય ત્યાં જ રોપાય. પેલું જોઈ નહીં તો ચોકટરમાં છે, પણ ત્યાં તે રોપાય. એ જગ્યાને ઋણાબંધ હોય. ત્યાં ચોખા પાક્યા પણ જે ખાનાર હોય એની પાસે જ જાય. પ્રભુશ્રી કહેતા દાણે દાણા પર ખાનારનું નામ. ક્યાં ચોખા પાક્યા હોય અને ક્યાં મોદરીમાં આવે અને તે લાવે અને તેમાંય પાછા ડબ્બામાં ભરે અને જે તારીખે વંધા તે તારીખે તે રોંધાય. અને રોંધાય તે પછી ખાનારા બધા 25 જણ હોય, પણ તેમાં તે ચમચામાં આવે અને તેમાં એને જે ખાવ તે ના ખાન તો ખાધો ને તો દાંતમાં ભરીને ખોતરી કાઢવો પડે. તારા સરનામાનો કેમ ખાધો તે? નક્કી જ છે. જન્મીને તમે શું શું કરશો તે નક્કી છે. આપણા હાથમાં કંઈ જ નથી. આપણે પ્રારબ્ધથી બંધાઈ ગયા છીએ. એક રીતે છૂટા છીએ કે ભાવથી. પ્રારબ્ધ ગમે તેવું હોય પણ ભાવ આપણા છૂટા છે. એટલે આ ભાવમાં તમે પ્રારબ્ધ બંધાઈ ગયેલા છો. એમાં પછી તમે માથાકૂટ કરશો તો વધે એવું નથી. ખેતરમાં બાજરીના 3 રોટલા લઈને ગયો ને ઝાડની ડાળીએ બાંધીને કામ કરવા લાગ્યો. પછી ઘડીએ ઘડીએ જુએ છે, પાછો નિરાશ કે બાજરીના શેના લાવ્યો તો? બાજરીના તો ઘઉંના થાય કે ભાઈ ત્રણ જ છે, તો કેટલા લાવ્યો તો? જે મોજું તે દેખાય છે. જે મકાનમાં રહેવાના તે મકાનમાં જ રહેવાના. જેની સાથે ઋણાનુબંધ છે તેની સાથે જ પરણવાનું. અને ચંદુને ઉષાને કાગળ નતો લખ્યો, તમારે તો ક્યાંથી આવ્યા? નક્કી જ છે. એમાં તમે આગા પાછા થા બને નહીં. બને એટલું કે ભાવિ તમારા હાથમાં છે. અત્યારે જે પરિસ્થિતિ આવી તેમાં સમભાવે સહન કરો. છોકરા હોય, ઋણાબંધે આવ્યા હોય, ગોળિયા જેવા હોય તો પછી પાર્લરમાં પડે, કારણ કે બોજો થઈ ગયો દશો. ચાર જાતના સંબંધ: લેણું, દેણું, વાલું, અનર્ખમ. વાલું ને વેર. કોઈ વેર ભાવે આવે.
કોઈ પ્રેમ ભાવે આવે, કોઈ લેવા, કોઈ દેવા આવે, અને ઋણામાં પછી જતું રહે, કોઈ રહેતું નથી. એટલે અત્યારે આપણ જે સ્થિતિ છે એ આપણો પૂર્વેકરા કર્મનો પ્રાપ્ત છે, ફેરફાર નહીં થઈ શકે. ફેરફાર કરવાની કોઈની તાકાત નથી. ઉદય આવેલા પ્રારબ્ધને ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જીનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. શા માટે રડો છો? ભાવિ સુધારો. આ તો નક્કી જ છે, આગુ પાછું નહીં થાય. તમે જે ખેતર રાખો તે જ તમારે રાખવું પડે, જે બહીને પણ તેને પરણવું પડે, તો આના પાલન કરતો. જે છોકરા તો તે જ આવે, ઋણ બંધે હોય તે આગુ પાછું નહીં થાય. આગુ પાછું કરવાની એક જ વાત છે, ભાવ તમારા હાથમાં છે. ગમે તેવા વિષમ સંજોગો પણ ભાવ આપણા સુધારી શકીએ. મારે ભાવ નથી બગાડવા, ભલે મારી ગયો, ભલે લઈ ગયો, મારે ગાળ નથી પડવી. આપણા ભાવ આપણા હાથમાં છે તે નથી કરતા, અને જે આપણા હાથમાં નથી તે કરીએ છીએ. જન્મ્યાથી મર્યા સુધીનું આ જીવે બાંધીને આવ્યો છે તેમ જ બનવાનું, આગુ પાછું થઈ શકે એમ નથી. તો પછી ફેરફાર ન થઈ શકતો હોય તો આપણે ધર્મ શા માટે ન કરવો? આયુષ્ય જેટલું બાંધીના તેમાં આગળ એક મિનિટ નહીં થાય. તે વખતે જ મરવા, ગમે તે દવા કરે ને દવા લાગુ થાય નહીં, તો દવા એક નંબરે બીજી થઈ જાય, અથવા માત્રા વધી જાય, માત્રા ઘટી જાય, અનુપાન ફેર થાય, પણ કંઈ ભૂલ થાય. દવાનો દોષ નથી, પૂતગલ પૂતગલને અસર કરે છે, પણ ભૂલ થાય જ. જે બનવાનું તેમ બન્યા જ કરે. એમાં ફેરફાર કરવાની આપણી તાકાત નથી. ફેરફાર કરી આપણા ભાવ. જેના ભાગ્યમાં જેને જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. તો પછી એ નક્કી જ છે, તો આપણે શા માટે ધર્મ પ્રયત્ન ન કરવો? તમે માથાકૂટ કરશો તોય લખેથી થવાના નથી, અને થવાના હશો તો થોડા પ્રયત્ન થઈ જશો, પણ તે થઈને તમે આત્માનું શું કર્યું? બનવાનું જે બનવાનું છે, તો પછી ધર્મ પ્રયત્ન કેમ ન કરવો? ધર્મ પ્રયત્ન આપણા આત્માની જ બાબત. એ તો બાંધેલું મળે છે. ઘણા માથાકૂટ કે પણ પૈસો દેખતા નથી, અને ઘણાને બાંધેલી હોય તો લક્ષ્મી પાછળ ફરે છે. જન્મો ત્યાંથી પૈસા દાન ક્યાં રડવા ગયો હતો?
અને કેટલાકને એના મહેનતથી પેદા થાય તો થાય, પણ મૂળ વાત બાંધેલું જ મળવાનું, આગુ પાછું નહીં. તો પછી આ આપણને મળેલો આ મનુષ્ય આત્માર્થે કેમ ન વાપરવો? શાપત આ વાત પણ માન્ય છે કે બનનાર છે તે ફરનાર નથી, ને બનનાર છે તે ફરનાર છે તે બનનાર નથી. તો પછી ધર્મ પ્રયત્નમાં આત્મિકમાં અન્ય ઉપાધિના આધીન થઈ પ્રમાદ સુધારણ કરવો. તમે આયુષ્યમાં કંઈ પણ ફેરફાર નહીં કરી શકશો, અને જ્યાં સુધી આયુષ્ય છે ત્યાં સુધી તમને કોઈ મારી નહીં શકે. અને જવાની વસ્તુ તમે કેટલી સાચો છો તોય જતી રહેશે, આવવાની હશે ને તો ખુદા છપ્પર ફાડ કે દેતા હે. અને જવાની હશે તો તમે હાથો છો તોય જતી રહેશે, ડિવેલ્યુ થઈ જશે, બેંક ઉઠી જશે. એટલે આમાં આ જગતના પદાર્થોની ચિંતા મૂકી આત્માનું કરીએ. આટલો આ ભવ છે, બીજો ભવ આવો આવશે કે કેમ શીખર, પછી કાગડા કૂતરા ભવમાં નહીં થાય. આયુષ્ય ત્યાં સુધી કોઈ મારનાર નથી. છાતીમાં ગોળી વાગી છે છતાં જીવાય છે, તમારી સામે બોલાય છે. ફેફસું ફૂટી ગયું, 17 દાડે સાદું થયું. ગામડામાં કોણ વૈદ હતો? 50-60 વર્ષ ઉપર. એટલે કોઈ તમને મારનારો નથી. જ્યાં સુધી આવશે ત્યાં સુધી. ગોળી પાછી પડશે, તલવાર તૂટી જશે, અને મોત આવશે ત્યારે દરેક ઠે હવાશે, મરી જશો. પૈસા તમારા રાખ્યા રહેતા નથી. તમારી વસ્તુ તો બાણો ઠોકતી આવશે અને હોશો તોય નહીં જડે. તો આટલું એક જ કરવાનું કે જે સંસારનું થવું છે થશે, કારણ કે એમાં આપણે આગુ પાછું કરવાની તાકાત નથી. તો આત્માનું કેમ ના કરીએ? આત્માનું આપણા હાથમાં છે. દેહને માટે બે મૂક્યા છે, એક રખો આયુષ, તે ત્યાં સુધી તોડશે ને હાથવે છે, અને બીજો સેવક પ્રારબ્ધ, જે જોઈએ તે તક્યાનું આપે છે, લુગડું લત્તું, ખાવાનું પીવાનું, દાંતણ પાણી બધું. માટે આત્માની ચિંતા કરવાની અને આ જગતની કરવા જેવી.